ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ પણ આગામી 48 કલાક અરબી સમુદ્રમાંથી આવેલા ડિપ્રેશનના કારણે દોસ્તો કમોસમી વરસાદનો કરવો પડશે સામનો. જી હા દોસ્તો, રાજ્યમાં અત્યારે સૌરાષ્ટ્રના બરોબર લગોલગ દરિયાના કાંઠા વિસ્તારો પર જે ડિપ્રેશન હતું તે દોસ્તો વેલ માર્ક લો પ્રેશરની અંદર તમે જોઈ શકો છો, બરોબર પોરબંદર અને જૂનાગઢના દરિયાથી આ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. પોરબંદરથી લગભગ દોસ્તો 100 કિલોમીટરના અંતર ઉપર અત્યારે આ સિસ્ટમ જોવા મળી રહી છે અને અત્યારે આગળની કલાકોમાં તે ધીમે ધીમે બરોબર ગુજરાતના કાંઠે ત્રાટકવાની તૈયારી કરી રહી છે ને જાણી લેજો, આપણે દોસ્તો જાણીશું આ વિડીયોમાં કે આગામી કલાકોમાં અને જેમાં અત્યારે પણ રાજ્યના કયા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે વરસાદી માહોલ. હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ દોસ્તો હજુ 2 દિવસ સુધી ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે ને જાણીશું રાજ્યના કયા જિલ્લાઓમાં હજુ પણ દોસ્તો ભારે માવઠું પડી શકે છે ને એટલું જ નહીં, હજુ તો દોસ્તો આ સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપર વેર વિખેર થશે ત્યારે તેના ભેજવાળા વાદળા સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપશે વરસાદ અને આપણે આ તમામ અપડેટો જાણવાના છીએ. અને એટલું જ નહીં તો દોસ્તો, શું આ સિસ્ટમ જ્યારે ગુજરાતના કાંઠે ત્રાટકશે ત્યારે પવન સાથેના કોઈ વાવાઝોડા જેવું જોખમ ગુજરાત ઉપર તોળાઈ રહ્યું છે કે નહીં? ત્યારે બીજી તરફ અત્યારે હવામાન વિભાગે દોસ્તો બંગાળની ખાડીમાં નવા એક લો પ્રેશર બનવાની પણ કરી દીધી છે જાહેરાત. આપણે જાણીશું આ સિસ્ટમ પત્યા પછી નવેમ્બરમાં કોઈ માવઠું આવશે કે નહીં, Ambalal patelની આગાહી. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું જોઈ શકો છો ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. ધીમે ધીમે દોસ્તો ભારતના વાતાવરણમાંથી વાદળાઓ હવે ઓછા થવા લાગ્યા છે. પાછલા એક અઠવાડિયામાં તો જાણે ભારતમાં ફરી ચોમાસું બેઠું હોય તેમ ગતિવિધિ જોવા મળતી હતી અને અત્યારે પણ હજુ આ ખેલ દોસ્તો ખતમ નથી થયો. તમે જોઈ શકો છો મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશના, એમાં પણ અત્યારે અમે ત્યારે તમને જણાવી રહ્યા છીએ ત્યારે દક્ષિણી ગુજરાતના તાપી અને ડાંગ લાગુના વિસ્તારોમાં ફરી દોસ્તો ધોધમાર વરસાદ જોવા મળ્યો. અત્યારે પણ જોઈ શકો છો દોસ્તો પશ્ચિમ સૌરાષ્ટ્રનો આજે વારો પાડી દીધો, જેમાં દ્વારકા લાગુના, ખંભાળિયા લાગુના વિસ્તારોમાં 1.25 ઇંચ સુધીના વરસાદ, તો પોરબંદરના એમાં પણ દોસ્તો ઘેડ પંથકથી બરડા પંથકની અંદર કમોસમી વરસાદ પડ્યો છે ને પાછલી 24 કલાક પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, કાલાવાડ, રાજકોટ, આ સાથે પોરબંદર અને દ્વારકા જિલ્લાના વાતાવરણમાં દોસ્તો કમોસમી માવઠું જોવા મળ્યું છે અને અત્યારે પણ આ વિસ્તારોમાં અત્યારે અમુક વિસ્તારની અંદર દોસ્તો ધીમી ધારે તો અમુક વિસ્તારમાં જોઈ શકો છો, અમે તમને અત્યારે સેટેલાઇટની અંદર બતાવી રહ્યા છીએ, જેમાં ભાટિયા સિસલી વચ્ચેના પંથકથી લઈ ખંભાળિયાથી માંડી હજુ પશ્ચિમ સૌરાષ્ટ્રથી દક્ષિણથી લઈ ઉત્તર મધ્ય સૌરાષ્ટ્રના વાતાવરણથી માંડી અહીં કચ્છના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો, જેમાં માંડવી, ગાંધીધામ આ વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજના વરસાદની વાત કરીએ તો દોસ્તો અમદાવાદ લાગુના જેમાં પણ ધોળકા આજુબાજુના વિસ્તારમાંથી 2.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તો આ સાથે સુરેન્દ્રનગર, તો અન્ય જે દોસ્તો મોરબી, ટંકારા, જામનગર લાગુના વિસ્તારથી લઈ ભાવનગર, ઉમરાળા લાગુના વિસ્તારોની અંદર આજે જેમાં સૌથી વધુ અમદાવાદના ધોળકાની અંદર 2.5 ઇંચની વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને દોસ્તો હજુ આપણે જાણીશું કે આવનારી કલાકોને લઈ અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ જે આગાહીઓ આવી છે તે અમે સૌથી પહેલાં આપને બતાવીએ. તો તમે જોઈ શકો છો આગામી 3 કલાકની વરસાદની સંભાવનાનો અહીં મેપ દર્શાવવામાં આવ્યો છે, જેમાં અરબી સમુદ્રમાં સક્રિય વેલમાર્ક લો પ્રેશર આમ તો અત્યારે દોસ્તો નબળું પડી અને લો પ્રેશરમાં પરિવર્તિત થયું છે, તેમ છતાં પણ આ લો પ્રેશર પશ્ચિમી સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, આ સાથે જ દોસ્તો જૂનાગઢ, ગીર સોમનાથના કેટલાક સીમિત વિસ્તારો, તો રાજકોટ, મોરબીથી બોટાદ સુધીના ભાગોની અંદર વાતાવરણની અંદર દોસ્તો પલટોને જેમાં હજુ હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો દક્ષિણી ગુજરાતના જિલ્લા જેમાં દોસ્તો સુરત, નવસારી, વલસાડ લાગુના પંથકો માટે પણ ઓરેન્જ એલર્ટવાળી આગાહી આપવામાં આવી. ત્યારે બાકીના વિસ્તારો ઉપર તમે જોઈ શકો છો, જેમાં કચ્છના કેટલાક વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠા, આ સાથે જ મધ્ય ગુજરાતના વાતાવરણથી ઉત્તર ગુજરાતના વાતાવરણ માટે હવામાન વિભાગનું અત્યારે દોસ્તો યલો એલર્ટ વરસાદનું સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને બીજી અને ત્રીજી તારીખનો આગાહીનો હવામાનનો જે મેપ સામે આવી રહ્યો છે, જેમાં સમગ્ર ગુજરાતની અંદર 2 નવેમ્બર ઉપર છૂટાછવાયા તમામ જિલ્લાના વાતાવરણની અંદર આ માવઠારૂપી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ સમગ્ર ગુજરાત જેમાં દોસ્તો દ્વારકા, જામનગર, મોરબી, કચ્છના કેટલાક વિસ્તારો હશે, તો આ સાથે જ ફરી ભાવનગર, અમરેલીથી માંડી જેમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરથી લઈ આણંદ, વડોદરા, સુરત, ભરૂચથી ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોની અંદર જોઈ શકો છો. આમ 3 નવેમ્બર સુધી દોસ્તો માવઠાની ભારે ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના વ્યક્ત થઈ છે.
આમ તો 4 અને 5 નવેમ્બર ઉપરના પણ તમે આગાહીના નકશાઓ જોઈ શકો, પરંતુ આ સિસ્ટમ ગુજરાતથી સંપૂર્ણ મુક્ત થઈ જશે અને અમુક જે વાતાવરણની અંદર ભેજ હશે, જેના કારણે જોઈ શકો 4 અને 5 નવેમ્બર ઉપર પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે હવામાન વિભાગે છૂટાછવાયા ઝાપટા સ્વરૂપેનું માવઠું આમ 5 તારીખ સુધી ચાલે તેવી આગાહી કરી છે. પરંતુ 3 તારીખ સુધી તો દોસ્તો રાજ્યમાં હજુ આ માવઠાનો ખેલ સારો એવો જોવા મળે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલમાં જોઈ લઈએ કે અત્યારે આ સિસ્ટમ કઈ જગ્યાએ જોવા મળી રહી છે. અમે તમને જણાવીએ, પાછલી કલાકોની અંદર આ સિસ્ટમ ઝડપથી દોસ્તો સૌરાષ્ટ્રના, જેમાં અહીં તમે જોઈ શકો ગીર સોમનાથથી 100 કિલોમીટરના અંતર ઉપર અરબી સમુદ્રની અંદર લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. હવે આ સિસ્ટમમાં સૂકા પવનો પણ એન્ટ્રી મારી રહ્યા છે અને જેના કારણે દોસ્તો છેલ્લા 2, 3, 4 અઠવાડિયાથી કહી શકાય કે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર જે સતત વરસાદ પડી રહ્યો હતો એમાં આજે રાહત થઈ છે અને સૂર્યનારાયણના દર્શન થયા છે. ત્યારે વરસાદનું જોર દોસ્તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વધ્યું છે અને તમે અત્યારના સેટેલાઇટના માધ્યમથી જોઈ શકો છો ગુજરાતના દ્વારકા જિલ્લાના કેટલાય વિસ્તારોમાં ફરી જાણે કારતક માસમાં અષાઢી માહોલ બેઠો હોય તેમ દોસ્તો જોઈ શકો આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જામી છે અને હજુ આગામી કલાકો પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે ભારે માવઠાના કલાકો રહી શકે છે. અને અમે તમને અહીં સેટેલાઇટની અંદર દોસ્તો બતાવી રહ્યા મોડલમાં ખાસ કરીને આગામી કલાકોની અંદર વરસાદની સંભાવના બતાવી રહ્યા છીએ અને જેમાં જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લાના કેટલાય વિસ્તારોમાં ફરી આજે દોસ્તો કમોસમી વરસાદ ધોધમાર પડવાની સંભાવના છે ને જેમાં સિસલી, ભાનવડ, આ સાથે કુતિયાણા, ઉપલેટા લાગુના વિસ્તારો હશે. રાજકોટના જેતપુર આજુબાજુના વિસ્તારોથી લઈ જામનગર આજુબાજુના વિસ્તારોને તમે અહીં જોઈ શકો. ધોરાજી લાગુના વિસ્તારોમાં પણ આજે દોસ્તો 1.5 ઇંચનો વરસાદ પડ્યો ને હજુ પણ આ પંથકમાં દોસ્તો માવઠું શરૂ રહેવાની સંભાવના છે. સાથે જ અહીં તમે જોઈ શકો કદાચ કેશોદ, જુનાગઢ લાગુના કેટલાક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન માવઠાની સંભાવના છે. આમ સમગ્ર રાત્રિ દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્ર જિલ્લાના વાતાવરણમાં વરસાદની ગતિવિધિ રહે તો તમે જોઈ શકો છો દોસ્તો આ સાથે જ બાકીના સૌરાષ્ટ્રના અન્ય દરિયાઈ પટ્ટીના ભાગોમાં પણ માવઠા રૂપી ઝાપટા પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. અહીં જોઈ શકો છો ફરી ગીર સોમનાથ જિલ્લાના દરિયાઈ કાંઠાના, અમરેલીના દરિયાઈ કાંઠાના, જેમાં ઉના, રાજુલા, મહુવા, આ સાથે ભાવનગર આ પટ્ટીના ભાગોમાં ઝાપટા પડે. વધુ મોટી કોઈ સંભાવના હવે આ ભાગોમાં નથી. જોકે દોસ્તો આ સિસ્ટમ હવે વેર વિખેર થવાની છે એટલે તેના વાદળાઓ ગમે તે જગ્યા પર જઈ શકે ને ત્યાં ભેજનું યોગ્ય પ્રમાણ હશે તો છૂટો છવાયો રાજ્યમાં આ જ રીતનો આગામી 48 કલાક સુધી માવઠાનો દોર શરૂ રહેશે.
વધુમાં ઉત્તર ગુજરાતમાં પણ અમુક જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદનું જોર જોવા મળવાની સંભાવના છે. અને તમે જોઈ શકો છો ખાસ સવારના 2 નવેમ્બરના સમયગાળા આજુબાજુ મહેસાણા જિલ્લાના વાતાવરણથી માંડી સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરથી લઈ ગાંધીનગરના વાતાવરણમાં પલટાની રહેશે સંભાવના. અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, બોરિયાવી, આ સાથે ડભાળા, માણસા લાગુના વિસ્તારોથી ગાંધીનગરના કડી, કલોલ, અહીં જોઈ શકો છો અન્ય સાબરકાંઠા લાગુના હિંમતનગર, અન્ય જે મોડાસા, માલપુર, એ સાથે ધનસુરા આજુબાજુના વિસ્તારો, મેઘરાજ, આ પંથકોની અંદર દોસ્તો મેઘરાજા ધોધમાર રીતે વરસી શકે છે. તો આ સાથે જ ઉત્તર પૂર્વના પણ ગોધરા, દાહોદ લાગુના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. દોસ્તો, આ રીતે આ સિસ્ટમના વરસાદી વાદળોની ગતિવિધિ ઉત્તર પૂર્વ ગુજરાત જિલ્લાના વાતાવરણથી માંડી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ હળવા માવઠા સ્વરૂપે વરસાદ પડે તેવી સંભાવના. વધુમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દોસ્તો, સાંજ સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના તમે જોઈ શકો છો, જેમાં તાપી, વ્યારા લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ કેટલાક વિસ્તારોમાં શરૂ થઈ હતી, ત્યારે રાત્રિ દરમિયાન પણ વરસાદી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના છે. અને કચ્છની અંદર દક્ષિણ કચ્છના ભાગોમાં હળવા વરસાદી ઝાપટાથી વરસાદી માહોલ જોવા મળે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. આમ ખાસ વધુ સંભાવના જોઈ શકો છો દોસ્તો, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા એ લાગુના અને અન્ય જે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે તે ભાગોમાં આવતીકાલ દોસ્તો 2 નવેમ્બર દરમિયાન પણ વરસાદની સંભાવના રહી શકે છે. અહીં અમે તમને હવે પછી 2 નવેમ્બરની આગાહી ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જોઈ શકો દોસ્તો, રાજ્યમાં આ સિસ્ટમ રવિવારના દિવસે એટલે કે 2 તારીખના જોઈ શકો છો આપણા સૌરાષ્ટ્રના, એમાં પણ દ્વારકા જિલ્લાના દ્વારકાધીશના લાગુ વિસ્તારો પર આ સિસ્ટમ ત્રાટકે અને દોસ્તો વેર વિખેર થશે ત્યારે તેમાંથી પ્રચંડ વરસાદી વાદળાઓ છૂટા પડશે. અને તમે જોઈ શકો છો રવિવારના દિવસે રાજ્યના છૂટા છવાયા ઘણા જ ભાગોની અંદર વરસાદની આગાહી રહેશે ને જોઈ શકો જેમાં કચ્છના પણ ઘણા વિસ્તારો છે કે ત્યાં વરસાદી માહોલ જોવા મળે. આ સાથે દ્વારકા, જામનગર, રાજકોટ, સમગ્ર સૌરાષ્ટ્રના વાતાવરણથી માંડી મધ્ય ગુજરાત, જેમાં મધ્ય ગુજરાતના જોઈ શકો અમદાવાદ, નડિયાદ, ખંભાત, આણંદ, ગોધરા અને દક્ષિણ ગુજરાતના કેટલાક છૂટા છવાયા ભાગોમાં હળવું મધ્યમ સ્વરૂપેનું માવઠું થાય વધુ સંભાવના દોસ્તો જોઈ શકો કચ્છ લાગુના સૌરાષ્ટ્રના જિલ્લાના વાતાવરણમાં જોવા મળી, જેમાં સુરેન્દ્રનગર, મોરબી લાગુના વિસ્તારો ઉપર જોકે હવે ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ઉપર જે જોખમ હતું હવે ઓછું જણાઈ રહ્યું છે ને આ વિસ્તાર વરસાદમાંથી ધીમે ધીમે દોસ્તો મુક્ત થઈ જાય. અને જોઈ શકો છો આમ 3 નવેમ્બર ઉપર પણ આ સિસ્ટમ દોસ્તો ધીમે ધીમે પશ્ચિમની દિશાથી પૂર્વની દિશા તરફ ગતિ કરશે. એટલે જેમ જેમ આગળ વધશે ને તેના ભેજવાળા વાદળાઓ છે કે જોઈ શકો કચ્છના રણ આજુબાજુના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, પાટણના વિસ્તારો, આ સાથે ઉત્તર ગુજરાત બનાસકાંઠાથી માંડી જેમ જેમ આગળ વધશે અને ભેજનો પ્રવાહ આગળ વધતો જશે તેમ માવઠા સ્વરૂપે આ વિસ્તારોમાં વરસાદ પડશે. અને તમે જોઈ શકો છો દોસ્તો 3 તારીખે પણ ભરૂચ, સુરત, વડોદરા, નર્મદાથી માંડી ઉત્તર ગુજરાતના રાજસ્થાન લાગુથી માંડી મધ્ય ગુજરાતના જેમાં પણ ગોધરા, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ સુધીના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ માવઠા સ્વરૂપે દોસ્તો હજુ જોવા મળે. આ સાથે જોઈ શકો છો આમ 4 નવેમ્બર પછી ગુજરાત આ સિસ્ટમમાંથી મુક્ત થાય તેવી સંભાવના છે ને સંભવિત હવે પછી આ સિસ્ટમનો ટ્રેક દોસ્તો ખાસ દ્વારકા જિલ્લા લાગુના વિસ્તારોમાં ત્રાટકે ને ત્યાર પછી કચ્છથી માંડી આ રીતે ઉત્તર ગુજરાતમાંથી વાદળોનું વહન રાજસ્થાનથી લઈ ઉત્તર ભારત તરફ જતું રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને 4 તારીખથી ગુજરાતના વાતાવરણમાં આ સિસ્ટમને લઈ વરસાદની ગતિવિધિ સંપૂર્ણ બંધ થાય તેવી અત્યારે સંભાવના છે. આથી રાજ્યમાં હજુ 3 નવેમ્બર સુધી વરસાદની આગાહી રહેશે. અને અહીં અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર દરિયાકાંઠે આવી પહોંચી છે તેને લઈ અને બંગાળની ખાડીમાં સક્રિય લો પ્રેશર અંગેની જે માહિતી આપી છે તે બતાવીએ. જોઈ શકો છો અરબ સાગરમાં સક્રિય અત્યારે સિસ્ટમ કે જે દોસ્તો વેલ માર્ક લો પ્રેશરમાં એટલે કે નબળી પડી ચૂકી છે ને આવનારી 24 કલાકમાં તે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જાય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે ને ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધતી વધતી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ત્રાટકીને ગુજરાત ઉપર વેરવિખેર થશે. આથી રાજ્યમાં 2થી 3 તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહે. તો જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ એક નવું લો પ્રેશર અત્યારે દોસ્તો પૂર્વી બંગાળની ખાડીના ભાગોમાં ઊભા થયાને અત્યારે જાહેરાત થઈ છે. હવે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે રાજ્યમાં હજુ ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે 3 નવેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં તો ભારે માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે વધુમાં 4 તારીખથી લઈને 8 નવેમ્બરની વચ્ચે પણ ગુજરાતનું વાતાવરણ વિષમ રહેવાની સંભાવના અને તેમણે 18 નવેમ્બર આજુબાજુ દોસ્તો ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં તેમણે દોસ્તો નવેમ્બરના બીજા સપ્તાહ પછી બંગાળની ખાડી વધુ સક્રિય બને અને નવેમ્બર ડિસેમ્બરમાં ફરી વાવાઝોડા બનશે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠાઓ થવાની સંભાવનાઓ રહી શકે.
ઉત્તર ભારત પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે પણ ગુજરાતના માવઠા અને વિષમ વાતાવરણ રહેવાની અને તેમણે 7 નવેમ્બર પછી ઠંડીનો ચમકારો અનુભવાય અને 22 ડિસેમ્બર પછી હાડ થીજવતી ઠંડી રાજ્યમાં પડે તેવી તેમના તરફથી 22 ડિસેમ્બરથી ખાસ 22 ફેબ્રુઆરી સુધીના સમયગાળા સુધી આ વખતે દોસ્તો શિયાળાની ઠંડી પડે તેવું.